નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India Plus News. વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા દારૂના કટિંગ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના દરોડા. નવા વર્ષ અને 31 ડિસેમ્બરની વિદાયને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં મોટા પાયે દારૂની રેલમછેલ થવાની ગંધ પહેલેથી જ નિર્લિપ્ત રાયની ટીમને આવી ગઈ હતી, જેથી તેઓ સતત વોચમાં હતા અને ગત મોડી રાત્રે નેશનલ હાઈવે સ્થિત દરજીપુરા ખાતે દારૂનું કટિંગ કરવામાં આવી રહ્યું હતું તેવી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્યાં ત્રાટકી અને ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શહેર અને જિલ્લાની પોલીસ આટલી સતર્ક છે તો ઝુબેર મેમણનો આટલો મોટો જથ્થો વડોદરા પહોંચ્યો કઈ રીતે? વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશનની હદમાં આવતા નેશનલ હાઈવે સ્થિત દરજીપુરા ખાતે વી ટ્રાન્સ કંપનીના ગોડાઉનની બાજુમાં આવેલ ખુલ્લા પાર્કિંગ પ્લોટમાં એક ટ્રકમાંથી દારૂનો જથ્થો ફોર વ્હીલર ગાડીઓમાં કટિંગ થઈ રહ્યો હોવાની ચોક્કસ બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળી હતી, જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાંટ અને તેમની ટીમ સ્થળ પર પહોંચ્યા, જ્યાં ફોર વ્હીલ ગાડીઓમાં દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું. પોલીસને જોતા જ દારૂનું કટિંગ કરી રહેલા શખ્સોએ એકાએક પથ્થરમારો શરૂ કર્યો, જેથી સ્ટેટ મોનિટરિંગ સેલના ઇન્સ્પેક્ટરે પોતાના સ્વ બચાવમાં ટ્રકના કાચ પર બે રાઉન્ડ ફાયર કર્યું હતું. આ ફિલ્મી દ્રશ્યો સર્જાતા સ્થળ પર હાજર કેટલાક શખ્સો ફરાર થવામાં સફળ રહ્યા, જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ફિરોઝ યાકુબભાઈ દિવાન, અલ્તાફ યાકુબભાઈ દિવાન અને રતનસિંહ જબ્બરસિંહ સોઢાને ઝડપી પાડ્યા હતા અને પાંચ મજૂરોને વોન્ટેડ જાહેર કર્યા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ દરોડામાં 22,69,772ની 10,141 દારૂની બોટલ સહિત રૂપિયા 40 લાખની બે ગાડીઓ, રૂપિયા 15,000ના ત્રણ મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 62,88,492નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આ મામલે હરણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી સ્થળ પરથી ઝડપાયેલા ત્રણેય શખ્સોને પોલીસને સોંપી દેવામાં આવ્યા છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.